સુરતમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવાય છે, ત્યારે પોલીસની સાથે જ પેરેલલ સમાજ જાગૃતિનું કામ કરી ડ્રગ્સ વિરોધી કાર્યનો યોજનાર યુવક પર હુમલો કર્યો છે. માથાના ભાગે તીક્ષ્ણ તેને હત્યાના ઘા ઝીકવામાં આવતા યુવક લોહીલુહાણ થઈ જવા પામ્યો હતો. મોટા વરાછા વિસ્તારના સુદામા ચોક ખાતે મંગળવારે રાત્રે 12 વાગ્યાની આસપાસ ડ્રગ્સ વિરોધી અભિયાન ચલાવનારા રોનક ઘેલાણી પર હુમલો કરાયો હતો. રોનક ઘેલાણીને માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દેવાયા હતા, જેથી લોહીલુહાણ હાલતમાં સારવાર માટે તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેના માથાના ભાગે 7થી વધુ ટાંકા લઈને સારવાર શરૂ કરી છે. રોનક ગેલાણીએ કહ્યું હતું કે પેડલરો દ્વારા નશાની હાલતમાં અપશબ્દો બોલી રહ્યા હતા, ત્યારબાદ તેને સમજાવવાનો કોશિશ હોમગાર્ડ સહિતનાએ કરી, પરંતુ તેમની પર પણ હુમલો કરવામાં આવ્યો છે. હોમગાર્ડને તમાચો પણ ઝીકી દીધો હતો, પછી હથિયારથી હુમલો કરતા હોમગાર્ડની જગ્યાએ મારા માથામાં વાગ્યું હતું. આ પેડલરો પર તાત્કાલિક આકરી કાર્યવાહી થવી જોઈએ. તો સમગ્ર હુમલા અંગે ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુદામા ચોક ખાતે રાત્રિના સમયે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થતા રોનક ઘેલાણીએ બોલાચાલી શાંત કરાવવા વચ્ચે પડ્યા હતા. આ દરમિયાન દારૂના નશામાં રહેલા દશરથ રામદેવ વર્મા અને સંદીપ અરુણ શાહે હુમલો કર્યો હતો, જેથી તેમને ઈજા પહોંચવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.